જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સૌને આવકારું છું. આજે મિત્રો આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં ધોરણ દસના પ્રકરણ નંબર તેર ઉત્પાદન ઉદ્યોગો એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તેની અંદર આપણે આગળના બે ભાગની અંદર ઘણા બધા ઉદ્યોગો વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે ખનિજ આધારિત ઉદ્યોગો જોઈશું. કાચા માલના આધારે ઉદ્યોગોના બે પ્રકાર પડે છે, જે આપણે જોઈ ગયા છીએ કે કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગો. તો કૃષિ આધારિત ઉદ્યોગોમાં આપણે જોઈ ગયા કે કૃષિ પેદાશોનો ઉપયોગ ઉત્પાદન પ્રવૃત્તિમાં કાચા માલ તરીકે કરવામાં આવે છે, એને આપણે કૃષિ આધારિત ઉદ્યોગ કહીએ છીએ. અને જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે એટલે કે રો મટીરિયલ તરીકે ખનિજો વપરાય છે એને આપણે ખનિજ આધારિત ઉદ્યોગો કહીએ છીએ. તો ખનિજ આધારિત ઉદ્યોગોની અંદર આપણે જોઈ ગયા કે ખાસ કરીને પૃથ્વીના પેટાળમાંથી ખનન પ્રવૃત્તિ દ્વારા ખનન પ્રવૃત્તિ દ્વારા જે કંઈ ખનિજો પ્રાપ્ત થાય છે એનો ઉદ્યોગ ઉપયોગ આપણે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે કરવામાં આવે છે. તો એવા ઉદ્યોગો કયા? તો એક તો એલ્યુમિનિયમ, તાંબુ, રસાયણ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, પરિવહનના ઉપકરણો બનાવવાનો ઉદ્યોગ વગેરે ઉદ્યોગો એ ખનિજ આધારિત ઉદ્યોગો છે. તેમાં પહેલું જોઈશું આપણે લોખંડ અને પોલાદ ઉદ્યોગ, જે પાયાનો ઉદ્યોગ છે. આજની ઔદ્યોગિક વિકાસના યુગની અંદર લોખંડ એ પાયાની જરૂરિયાત છે. તો ભારતનો લોખંડ અને પોલાદનો ઉદ્યોગ એ ચાવીરૂપ ઉદ્યોગ છે, કારણ કે દેશના અર્થતંત્રના વિકાસ માટે સૌથી મહત્વનો ઉદ્યોગ છે, એટલે એને ચાવીરૂપ ઉદ્યોગ કહે છે. આ ઉદ્યોગના ઉત્પાદનમાંથી યંત્રો, ઓજારો અને યંત્રોના નાના મોટા ભાગ બનાવવામાં આવે છે. કોઈ પણ મશીનરીની અંદર એના જે પાર્ટ્સ એટલે કે નાના મોટા ભાગ છે એની અંદર મોટે ભાગે સૌથી વધારે વપરાતી કોઈ ધાતુ હોય તો એ લોખંડ છે. ભારતમાં લોખંડ પોલાદનો વ્યવસાય એ ઘણો જૂનો છે, બહુ પ્રાચીન વ્યવસાય છે. સિરિયાના દમાસ્કસ શહેરમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત કરવામાં આવતી હતી પ્રાચીન સમયમાં. ભારતમાં લોખંડ અને પોલાદનું સૌપ્રથમ કારખાનું તમિલનાડુમાં પોર્ટ નોવા નામના સ્થળે અઢારસો ને ત્રીસમાં સ્થાપવામાં આવ્યું હતું. આ પ્રશ્ન જનરલ નોલેજ માટે પણ ઉપયોગી છે અને આપણા પરીક્ષા માટે, અભ્યાસક્રમ માટે પણ ઉપયોગી છે કે ભારતમાં લોખંડ પોલાદનું પ્રથમ કારખાનું ક્યાં અને ક્યારે સ્થાપવામાં આવ્યું? તો ઈસવીસન અઢારસો ને ત્રીસમાં, એટલે કે ભારત સ્વતંત્ર થયો એ પહેલા તમિલનાડુમાં પોર્ટનોવા ખાતે, પરંતુ કેટલાક કારણોસર એ બંધ પડી ગયું હતું. ત્યાર પછી ભારતમાં આધુનિક લોખંડ પોલાદ, આ બી યાદ રાખવાનું કે વર્તમાન સમયમાં જે લોખંડ પોલાદ ઉદ્યોગ છે એનો વાસ્તવિક પ્રારંભ એટલે કે શરૂઆત ક્યારે થઈ? તો અઢારસો ને ચોસઠમાં પશ્ચિમ બંગાળમાં કુલટી ખાતે, જે આજે પણ ચાલુ છે, કાર્યરત છે. લોખંડ અને પોલાદનું મોટા પાયા પરનું ઉત્પાદન કરતું રાજ્ય ઝારખંડ છે અને ઝારખંડમાં આવેલ જમશેદપુરનું કારખાનું ઓગણીસો ને સાતમાં શરૂ થયું છે, જેને આપણે કહીએ છીએ ટાટા. પશ્ચિમ બંગાળમાં બર્નપુર અને કર્ણાટકમાં ભદ્રાવતી ખાતે ના કારખાના પણ સ્થપાયા હતા. ત્યારબાદ સ્વતંત્રતા બાદ આપણા દેશમાં ભિલાઈ, બોકારો, રાઉરકેલા, દુર્ગાપુર, વિશાખાપટ્ટનમ અને સેલમ વગેરે સ્થળોએ આધુનિક અને મોટા કારખાના સ્થપાયા છે. લોખંડ પોલાદ ઉદ્યોગ ભારે ઉદ્યોગ છે, બરોબર. આપણે ઉદ્યોગોના વર્ગીકરણમાં આપણે આગળ જોઈ ગયા છે પહેલા જ લેક્ચરની અંદર કે ઉદ્યોગોનું જે વર્ગીકરણ કરવામાં આવે છે એમાં મોટા પાયા પરના ઉદ્યોગો, નાના પાયા પરના ઉદ્યોગો, કૃષિ આધારિત ઉદ્યોગો, ખનિજ આધારિત ઉદ્યોગો. તો લોખંડ પોલાદ ઉદ્યોગ તો કાચા માલની દ્રષ્ટિએ જોઈએ તો લોખંડ સોરી ખનિજ આધારિત ઉદ્યોગ કહેવાય. નાના પાયા પરના અને મોટા પાયા પરના ઉદ્યોગોના સંદર્ભમાં જો એનું વર્ગીકરણ કરવાનું હોય તો એ મોટા પાયા પરનો ઉદ્યોગ છે. ભારે ઉદ્યોગ જેને કહી શકાય કે જેમાં કાચા માલ તરીકે લોહ અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝ જેવી કાચી ધાતુઓ વાપરવામાં આવે છે. ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. ટાટા સિવાયના ભારતના લોખંડ પોલાદના બધા જ કારખાનાનો વહીવટ, ટાટા લોખંડ પોલાદનું કારખાનું છે એ માલિકીની દ્રષ્ટિએ જોઈએ આપણે એનું વર્ગીકરણ તો એ કારખાનું એ વ્યક્તિગત માલિકીનું છે, જ્યારે એ સિવાયના તમામ કારખાનાનો વહીવટ Steel Authority of India Limited, Steel Authority of India Limited એટલે કે સેલના હસ્તક છે. લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કયું? તો પાંચમું છે, આ યાદ રાખજો.
એલ્યુમિનિયમ ગાળણ. તો એલ્યુમિનિયમ એ પણ એક પાયાની અને મહત્વની ખનિજ છે અને એની એક ખાસિયત છે કે એલ્યુમિનિયમને ક્યારેય કાટ લાગતો નથી અને બીજી વસ્તુ કે એ વિદ્યુતની સુવાહક છે, વજનમાં હલકી છે, મજબૂત છે, ટકાઉ છે. આ બધા જ ગુણધર્મો એલ્યુમિનિયમ ધરાવે છે. વજનમાં હલકી ધાતુ, મજબૂત, ટીપાઉ એટલે કે ટીપીને એને કોઈ પણ આકાર આપવો હોય તો આપી શકાય છે. વિદ્યુતની સુવાહક એટલે એમાંથી વિદ્યુત પસાર કરી શકાય છે. આ બધા જ ગુણધર્મો ધરાવે છે. એના પરિણામે આ એક મહત્વપૂર્ણ ધાતુ છે એલ્યુમિનિયમ એ, અને લોખંડ પોલાદ ઉદ્યોગ પછી ભારતનો એ બીજા ક્રમે આવતો મહત્વપૂર્ણ ઉદ્યોગ છે. કયો ઉદ્યોગ? તો એલ્યુમિનિયમ ગાળવાનો. આ ધાતુને ક્યારેય કાટ લાગતો નથી, એ પણ એની એક લાક્ષણિકતા છે, વિશિષ્ટ ગુણ ધરાવે છે. બોક્સાઇટ એલ્યુમિનિયમની કાચી ધાતુ છે. આ વિકલ્પમાં ખાલી જગ્યામાં પૂછાય કે એલ્યુમિનિયમ શેમાંથી મેળવવામાં આવે છે અથવા તો એલ્યુમિનિયમની કાચી ધાતુ કઈ? તો બોક્સાઇટ. એલ્યુમિનિયમ સાથે બીજી મિશ્ર ધાતુ જેવી કે મેંગેનીઝ, તાંબુ, જસત, લિથિયમ અને મેગ્નેશિયમ ભેળવી મોટર, રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક સાધન બનાવવામાં ઉપયોગી છે. આપણે જાણીએ છીએ કે જ્યાં હવાઈ જહાજનું ઉપરની જે બોડી છે, પતરું છે, એ શેમાંથી બનાવવામાં આવે છે? એલ્યુમિનિયમનું હોય છે. કારણ કે વજનમાં એક તો હલકું છે અને આકાશમાં ઉડાડવાનું હોય છે, એટલે વજનમાં હલકું છે, કાટ લાગતો નથી અને ચળકાટ પણ છે એમાં. એલ્યુમિનિયમના ઉત્પાદન ખર્ચના, એલ્યુમિનિયમમાં જેટલો ઉત્પાદન ખર્ચ થાય છે એ ઉત્પાદન ખર્ચના ત્રીસથી ચાલીસ ટકા વિદ્યુત પેટે વપરાય છે. એટલે એક કિલો એલ્યુમિનિયમ ઉત્પાદનમાં જો સો રૂપિયા ખર્ચ થતો હોય તો ત્રીસથી ચાલીસ રૂપિયા તો વિદ્યુતનો જ ખર્ચ, વીજળીનો ખર્ચ થાય છે. એટલી બધી વીજળી એમાં વપરાય છે. આથી જ્યાં વિદ્યુત અથવા સસ્તી વિદ્યુત અને બોક્સાઇટ મળે છે ત્યાં જ આ એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ સ્થાપવામાં આવે છે મોટે ભાગે. ભારતમાં એલ્યુમિનિયમ ગાળણના કેન્દ્રો ઓડિશા, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં આવેલા છે. ત્યાર પછીનો બીજી ધાતુ છે તાંબુ. લોખંડ, એલ્યુમિનિયમ અને ત્યાર પછી તાંબુ ગાળણ. તાંબાની લાક્ષણિકતા જોઈએ તો એ પણ શું છે? વિદ્યુતનું સુવાહક છે, એટલે કે તાંબામાંથી વિદ્યુત સરળતાથી પસાર કરી શકાય છે. માટે જ આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રિકના જે સાધનો છે, વાયરો છે, એમાં તાંબાનો ઉપયોગ થાય છે. જે વિદ્યુત વપરાય છે ત્યાં વીજળીના સાધનોમાં તાંબાના વાયરો નો ઉપયોગ થાય છે તથા બીજી ધાતુ સાથે સરળતાથી ભળવાનો ગુણધર્મ ધરાવે. તાંબુ બીજી ધાતુ સાથે, સોના સાથે, ચાંદી સાથે સરળતાથી ભળી જાય છે, તેથી તેનો ઉપયોગ વધ્યો છે. અને આપણે જાણીએ છીએ કે પ્રાચીન સમયમાં ભારતના લોકોએ સૌથી પહેલા કઈ ધાતુનો ઉપયોગ કરે છે? તો તાંબાનો. તામ્ર યુગ એ પહેલો યુગ છે. પાષાણ યુગ પછી કયો યુગ આવે છે? તામ્ર યુગ. એટલે એનો ઉપયોગ પ્રાચીન સમયથી વધારે છે. વિદ્યુતના ઉપકરણો જેવા કે રેફ્રિજરેટર, એર કન્ડિશનર, ઓટોમોબાઈલના પાર્ટ્સ, રેડિએટર, ઘર વપરાશના વિવિધ પ્રકારના સાધનો જેવા કે આપણું ઘરઘંટી છે, વોશિંગ મશીન છે, મિક્સર છે, ગ્રાઇન્ડર છે, બધા જ સાધનો, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી છે, બધામાં તાંબાનો ઉપયોગ થાય છે. ભારતમાં સૌ પ્રથમ તાંબા ગાળણ ઉદ્યોગનો એકમ ભારતીય તાંબા નિગમ, Indian copper limited I C C દ્વારા ઝારખંડમાં ઘાટશિલા ખાતે સ્થાપવામાં આવ્યો હતો. તો પ્રશ્ન પૂછાય કે ભારતમાં સૌ પ્રથમ તાંબુ ગાળણની શરૂઆત ક્યાં થઈ છે? તો ઝારખંડ રાજ્યની અંદર ઘાટશિલા ખાતે. ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં ભારતીય તાંબા નિગમને હિન્દુસ્તાન કોપર લિમિટેડ એચસીએલ અંતર્ગત હસ્તાંતરણ કરવામાં આવ્યું છે. આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ દ્વારા તેમજ ખાનગી ક્ષેત્રે તાંબાનું ઉત્પાદન કરવામાં આવે છે. તાંબુ આવી લાલાશ પડતી ધાતુ છે. ભારતમાં થતું તાંબાનું ઉત્પાદન દેશની જરૂરિયાત પૂરી કરી શકતું નથી. આ ખાસ યાદ રાખવાનું, ભારતમાં તાંબાનું ઉત્પાદન થાય છે પણ આપણી જેટલી જરૂરિયાત છે એટલું ઉત્પાદન ભારતમાં થતું નથી. એટલે શું કરવું પડે? જરૂરિયાતને પૂરી કરવા માટે આપણે બીજા અન્ય દેશો પાસેથી એને આયાત કરવું પડે, ખરીદવું પડે. દાખલા તરીકે આપણા ખેતરમાં ઘઉં પાકતા હોય, બાજરી પાકતી હોય, પણ આપણા કુટુંબની જરૂરિયાત પચાસ મણ ઘઉંની હોય અને આપણા ખેતરમાં માત્ર ત્રીસ મણ ઘઉં પાકે, તો શું કરવું પડે? બીજા વીસ મણ બીજા પાસેથી ખરીદવા પડે. એવી જ રીતે ભારતમાં પણ તાંબાનું ઉત્પાદન થાય છે પણ આપણી જરૂરિયાત કરતા ઓછું છે. એટલે આપણે ઝામ્બિયા, ચીલી, યુએસએ અને કેનેડાથી આયાત કરવામાં આવે છે. રસાયણ ઉદ્યોગ, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જેને આપણે કહીએ છીએ, ભારતના અર્થતંત્રમાં રસાયણ ઉદ્યોગનું મહત્વપૂર્ણ સ્થાન છે. અને ભારતના પ્રાચીન સમયથી જ ભારતના લોકો રસાયણ વિદ્યાથી શું છે? પરિચિત છે, જે આપણે ઇતિહાસમાં ભણી ચૂક્યા છીએ. તો આ રસાયણ ઉદ્યોગ એ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. રસાયણો બે પ્રકારના છે, કાર્બનિક રસાયણો અને અકાર્બનિક રસાયણો. તો ભારતમાં કાર્બનિક અને અકાર્બનિક એમ બે પ્રકારના રસાયણ ઉદ્યોગ ઝડપથી વિકસી રહ્યા છે.
અકાર્બનિક રસાયણો કયા? તેમાં ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, સોડા એશ, કોસ્ટિક સોડા અને ક્લોરીનનો સમાવેશ અકાર્બનિક રસાયણોમાં થાય છે. જ્યારે અકાર્બનિક રસાયણોના સંદર્ભે પેટ્રો રસાયણો એટલે પેટ્રોકેમિકલ્સ એ મુખ્ય છે. પેટ્રો રસાયણનો ઉદ્યોગ સોરી નો ઉપયોગ, જે પેટ્રો રસાયણ છે, પેટ્રોકેમિકલ્સના પદાર્થો છે, એનો ઉપયોગ કૃત્રિમ રેસા, કૃત્રિમ રબર, પ્લાસ્ટિક, રંગ રસાયણ, દવાઓ વગેરે બનાવવા માટે થાય છે. આ બધા કાર્બનિક રસાયણો છે. અકાર્બનિક રસાયણ ઉદ્યોગ દેશના ઘણા ભાગોમાં વ્યાપ્ત છે, જ્યારે કાર્બનિક રસાયણ ઉદ્યોગ ખનિજ તેલની રિફાઇનરીઓ તથા પેટ્રોકેમિકલ્સ કેન્દ્રની નજીક જોવા મળે છે. કાર્બનિક જે રસાયણ ઉદ્યોગ છે, કાર્બન એટલે દહન થાય એવા પદાર્થો, તો ખનિજ તેલની રિફાઇનરીઓ કે જેમાંથી જ્યાં ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાંથી નીકળતું જે ખનિજ તેલ છે એનું શુદ્ધિકરણ કરવામાં આવે છે, એમાંથી પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, નેપ્થા અને વધેલો કચરો આ બધું જુદું પાડવામાં આવે છે. એને રિફાઇનરીનું કામ એ છે, એનું શુદ્ધિકરણ કરવાનું. તો તો આ રિફાઇનરી તથા પેટ્રોકેમિકલ્સના જે કેન્દ્રો છે એની નજીક જોવા મળે છે કાર્બનિક રસાયણ ઉદ્યોગ. પેટ્રોકેમિકલ્સના ઉત્પાદનમાં વિકાસશીલ દેશોમાં ભારતનું સ્થાન એ મહત્વનું છે. રસાયણ ઉદ્યોગમાં દેશમાં ગુજરાત સર્વોપરી છે, આ યાદ રાખવાનું. રસાયણ ઉદ્યોગમાં સમગ્ર દેશમાં કયું રાજ્ય મોખરે છે? તો આપણું ગુજરાત. ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે રસાયણ ઉદ્યોગના મહત્વના કેન્દ્રો છે, કારણ કે ગુજરાતમાંથી ખનિજ તેલનો જથ્થો સારા એવા પ્રમાણમાં પ્રાપ્ય છે, માટે અહીંયા આ ઉદ્યોગ સારો વિકસ્યો છે. રાસાયણિક ખાતર ઉદ્યોગ, આપણે જાણીએ છીએ કે ઔદ્યોગિક ક્રાંતિ દરમિયાન રાસાયણિક ખાતરનો ઉપયોગ વધ્યો છે અને વધારે ઉપયોગ થતાં રાસાયણિક ખાતરનું ઉત્પાદન પણ કરવામાં આવ્યું છે. હરિયાળી ક્રાંતિ લાવવા માટે આ રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે ને વધારે કરવામાં આવ્યો હતો. ભારતમાં સૌ પ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું ઓગણીસો ને છમાં તમિલનાડુમાં આવેલા રાનીપેટ ખાતે સ્થાપવામાં આવેલું. પ્રશ્ન પૂછાય, જનરલ નોલેજમાં પણ ક્યારેક આ કોમ્પિટિટિવ એક્ઝામોમાં પૂછાયેલો પ્રશ્ન છે કે ભારતમાં રાસાયણિક ખાતરનું સૌ પ્રથમ કારખાનું ક્યાં અને ક્યારે સ્થપાયું? તો ઓગણીસો ને છમાં રાનીપેટ, તમિલનાડુના. આ ઉદ્યોગનો વાસ્તવિક વિકાસ ઓગણીસો ને એકાવનમાં ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઝારખંડના સિંદરી ખાતે સ્થપાયેલ કારખાનામાં થયો હતો.
હરિયાળી ક્રાંતિને લીધે ખાતરની માંગ વધવાથી તેમજ કુદરતી વાયુની સુલભતાથી દેશના ઘણા બધા ભાગોમાં રાસાયણિક ખાતરના કારખાના આજે સ્થપાયેલા છે. દેશના ઉત્પાદનના પચાસ ટકા વધુ રાસાયણિક ખાતરોનું ઉત્પાદન, પચાસ ટકાથી વધુ રાસાયણિક ખાતરોનું ઉત્પાદન ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળમાં થાય છે. ગુજરાતમાં રાસાયણિક ખાતરના મુખ્ય કેન્દ્રો કયા? તો કંડલા, કલોલ, વડોદરા, હજીરા અને ભરૂચ શહેરોમાં રાસાયણિક ખાતરના કારખાના ગુજરાતમાં આવેલા છે. પ્લાસ્ટિક ઉદ્યોગ, જેને આપણે સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પણ અત્યારે કહેવામાં આવે છે. પ્લાસ્ટિક ઉદ્યોગને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ. દેશમાં દર વર્ષે ઉત્તરોત્તર પ્લાસ્ટિકની કાચા માલની માંગમાં વધારો થાય છે. અત્યારે આપણે જાણીએ છીએ કે બધામાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધ્યો છે. ઘર વપરાશની અંદર પણ આપણે જોઈએ છીએ કે બધું મોટે ભાગે ધીરે ધીરે પ્લાસ્ટિક ઉપર થતું જાય છે. ઘરમાં પહેલા કાચની બરણીઓમાં આપણે મસાલા ભરતા હતા, અથાણા ભરતા હતા, એની જગ્યાએ હવે પ્લાસ્ટિકની બોટલો આવી છે, પરપેટની આવી છે, ટપરવેરની આવી છે, સનપેટની છે, જુદી જુદી બ્રાન્ડની. એવી જ રીતે દરેક જગ્યાએ પાણીની બોટલો પણ આપણે જોઈએ તો પહેલાં સ્ટીલની આવતી હતી, માટીની આવતી હતી, હવે એ પણ વિવિધ પ્રકારના પ્લાસ્ટિકની આવે છે. ઘરની અંદર ફર્નિચરની અંદર જોઈએ તો પણ, ઘર વપરાશના બીજા અન્ય સાધનોમાં બધામાં ધીરે ધીરે પ્લાસ્ટિક. ઇવન સ્ત્રીઓના ઘરેણાની અંદર પણ પહેલાં કાચના કંગન પહેરતા હતા, એની જગ્યાએ હવે આવી પ્લાસ્ટિકની બેંગલ્સનો પણ ઉપયોગ કરે છે, કારણ કે જે ટકાઉ હોય છે, મજબૂત હોય છે. કાચની બોટલ હોય, હાથમાંથી પડી જાય તો તૂટી જાય, ફૂટી જાય અને અંદરના પદાર્થ પણ ખાવા યોગ્ય રહે નહીં. જ્યારે પ્લાસ્ટિકની બોટલ પડે તો કશું થતું નથી, કદાચ તૂટી જાય તો પેલા અંદર રહેલો પદાર્થ આપણે ફરી વાપરી શકીએ છીએ. અને બીજી વસ્તુ કે વોટરપ્રૂફિંગ છે. પ્લાસ્ટિક એ કેવું છે? વોટરપ્રૂફિંગ છે. પાણીની અસર અંદર થતી નથી તથા બીબામાં ઢાળી શકાય છે, એટલે એને જેવો આકાર આપવો હોય એવો આપી શકાય છે બીબામાં એને પ્રવાહી કરીને રેડીને, એવા ગુણધર્મો ધરાવે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ પેકિંગ, રસાયણોના સંચયન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ, ઘર વપરાશની ચીજો વગેરેમાં લગભગ બધા જ ક્ષેત્રોમાં આનો ઉપયોગ થાય છે. ઇવન આંખના પેલા કોન્ટેક્ટ લેન્સની અંદર પણ જોઈએ તો એમાં પણ ઉચ્ચ પ્રકારનું પ્લાસ્ટિક ફાઈબર વપરાતું હોય છે. પ્લાસ્ટિક ઉત્પાદનના મહત્વના કેન્દ્રો દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર અને ચેન્નઈ છે.
સિમેન્ટ ઉદ્યોગ મકાન બાંધકામ, સડકો, બંધો વગેરેના નિર્માણ કાર્ય માટે સિમેન્ટ અનિવાર્ય છે, જરૂરી છે. સિમેન્ટના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારતનો ક્રમ બીજો છે, આ યાદ રાખજો. સિમેન્ટના ઉત્પાદનમાં ભારતનો ક્રમ કયો? તો બીજો. વિશ્વના સિમેન્ટના કુલ ઉત્પાદનના છ ટકા જેટલી સિમેન્ટનું ઉત્પાદન ભારતમાં થાય છે જેટલું. સિમેન્ટ ઉદ્યોગ માટે ચૂનાનો પથ્થર, ચિરોડી, એલ્યુમિનિયમ અને ચીકણી માટી, સિલિકા જેવા પદાર્થોની જરૂર પડે છે. આ કાચો માલ ઉત્પાદ કાચો માલ અને ઉત્પાદનો કેવા છે? વજનમાં ભારે હોય છે. હોવાથી સિમેન્ટનું ઉત્પાદન પણ વજનમાં ભારે હોય છે. તેથી સિમેન્ટ ઉદ્યોગને કાચા માલના પ્રાપ્તિ સ્થાનોની નજીક સ્થાપવામાં આવે છે. સિમેન્ટ ઉદ્યોગને કોલસો અને વીજળીની પણ જરૂર પડે છે વધારે પ્રમાણમાં. ગુજરાતમાં સિમેન્ટ ઉદ્યોગનો નોંધપાત્ર સારો એવો વિકાસ થયો છે. ખાસ કરીને ગુજરાતમાં પોરબંદર, દ્વારકા, સિક્કા, સેવાલિયા વગેરે સ્થળે સિમેન્ટના કારખાના સ્થાપવામાં આવેલા છે. ભારતમાં સિમેન્ટ ઉદ્યોગ બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ વગેરે રાજ્યોમાં વિકસ્યો છે. મિત્રો, અહીંયા હું આપણું લેક્ચર પૂરું કરું છું. બાકીના જે મુદ્દા છે પરિવહન ઉપકરણ ઉદ્યોગ વિશે આપણે પછીના લેક્ચરમાં ચર્ચા કરીશું. જય સ્વામિનારાયણ.